ભંડુરી નજીકના આ દ્રશ્યો આપ જોઈ શકો છો. અહીં જ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. સામેથી જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો ત્યાં જે 5 લોકો કારમાં સવાર હતા તે કાર ત્યાંથી ઓવર સ્પીડમાં આવી રહી હતી અને ડિવાઈડર ટપીને આ તરફ અથડાઈ હતી, જ્યાં બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. હાલ પોલીસનો સ્ટાફ અહીં ઘટના સ્થળે છે. એફએસએલની પણ મદદ લેવામાં આવી રહી છે. કઈ રીતે અકસ્માત સર્જાયો તેની ઊંડાણપૂર્વકની તપાસ અહીં તપાસનો દર યથાવત જોવા અહીં મળી રહ્યો છે. મહત્વની વાત છે કે 5 લોકો જે કારમાં સવાર હતા તેઓ પરીક્ષા દેવા માટે જઈ રહ્યા હતા અને તેમના કરુણ મોત ઘટના સ્થળે જ નીપજ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ગળુ ખાતે તેઓ પરીક્ષા માટે જઈ રહ્યા હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે, જ્યારે અન્ય બીજી કારમાં 2 લોકો સવાર હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. હાલ આજે ઘટના સર્જાઈ હતી, દુર્ઘટના સર્જાઈ હતી, ત્યાંના દ્રશ્યો છે. દ્રશ્ય પરથી તમે અંદાજો લગાવી શકો કે કઈ રીતે ગમખ્વાર અકસ્માત સર્જાયો અને કરુણાંતિકા એક પ્રકારે આ ભંડુરી નજીક સર્જાઈ હતી. ખાસ વાત એ છે કે અવારનવાર અહીં આ પ્રકારના દ્રશ્યો, આ પ્રકારના અકસ્માત સર્જાતા હોવાનું પણ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. પ્રતિક પંડ્યા, ભંડુરી, ABP Asmita.